રાહુલ ગાંધીની ન્યાય યાત્રા ગુજરાતમાં પ્રવેશે તે પહેલા કોંગ્રેસને એક પછી એક મોટા ઝટકા મળી રહ્યા છે કોંગ્રેસના અર્જુન મોઢવાડિયા રાજકારણના પંજાને રામ રામ કહી દીધા છે રાજીનામું આપનારા અર્જુન મોઢવાડિયાએ કોંગ્રેસમાં ગુંગળામણ અને પરિવર્તનના અભાવને કારણે પક્ષ છોડ્યું હોવાનું કારણ આપ્યું છે રામ મંદિરના વિરોધને કોંગ્રેસની ભૂલ ગણાવી ભરતસિંહ સોલંકી બાદ અમિત ચાવડાને પ્રદેશ પ્રમુખ બનાવવા સામે નારાજગી હતી વધુમાં અર્જુન મોઢવાડિયાએ શું કહ્યું છે આ વિડીયોમાં નમસ્કાર હું અમરીના ને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ પહેલા તો તમારા બધાની માફી માંગી લઉં કે સામાન્ય રીતે હું ફોન ઉપાડતો હોઉં છું પણ આજે ફોન કરવા હેન્ડલ કરવા અઘરા હતા એટલે કોઈના જવાબ નથી આપી શકું આજે માફી લઉં અહીંયા આજે મેં પોરબંદરના ધારાસભ્ય તરીકે રાજીનામું આપ્યો છે અને કોંગ્રેસ પક્ષના

પ્રદેશ કોંગ્રેસનો અધ્યક્ષ તરીકેની પણ કપરા સમયમાં મેં વિરોધ પક્ષમાં રહીને જવાબદારી નિભાવી હતી અને જે કંઈ શક્તિ હતી એ મેં કોંગ્રેસ પક્ષને આપી પરંતુ છેલ્લા ઘણા સમયથી હું હુંગળા અનુભવતો હતો અને જે આશાએ અને જે કામ કરવા માટે હું કોંગ્રેસ પક્ષમાં આવ્યો હતો ખાસ કરીને આપણે દેશને રાજકીય આઝાદી મહાત્મા ગાંધીજીને આગેવાનીમાં ઓગણીસો ને સુડતાલીસમાં મળી પરંતુ મહાત્મા ગાંધીએ પોતે પણ કહ્યું હતું કે આર્થિક અને સામાજિક આઝાદી મેળવવા માટેનું ધ્યેય હજી પ્રાપ્ત કર્યું નથી અને એ ધ્યેય માટે થઈને હું કોંગ્રેસ પક્ષમાં જોડાયો હતો અને એ મુદ્દાને જ કારણે મને પોરબંદર માંથી મત માંથી ત્રીજી વખત ચૂંટીને મોકલ્યા છે પ્રજાની અપેક્ષા હોય છે કે કે ચૂંટાયેલા ધારાસભ્યો હોય રાજકીય પક્ષોના કાર્યકર્તા હોય એ પ્રજામાં જે જીવનની અંદર પરિવર્તન લઈ આવવાનું કામ કરે અને પ્રજાની સાથે જોડાયેલા રહે પરંતુ છેલ્લા ઘણા વર્ષોથી કોંગ્રેસ પક્ષમાં આ સામાજિક પરિવર્તનની જે ભૂમિકા હતી ખાસ કરીને આર્થિક અને સામાજિક બદલાવ લઈ આવવાનું એ મને લાગ્યું કે હું આમાં કરી શકીશ નહીં એટલે ખૂબ જ ભારે હૃદયે કારણ કે આટલા વર્ષ સુધી કોંગ્રેસ પક્ષમાં મેં મારા લોહી પસીનો બંને આપેલા હતા એટલે છોડવું ખૂબ મુશ્કેલ હતું પરંતુ ગુજરાતના મારા જે શુભેચ્છકો છે પોરબંદર મારા જિલ્લાના જે શુભેચ્છકોના ટેકેદારો છે એની લાગણી એવી હતી કે મારે જે રીતે અત્યારે જ કોંગ્રેસ પક્ષ ચાલે છે એમાં હું પરિવર્તન લઈ આવવામાં સફળ થઈશ નહીં એ કારણોસર મેં આજે કોંગ્રેસ પક્ષના પ્રાથમિક સભ્ય પદેથી અને જે પક્ષના નિશાન ઉપર હું ચૂંટણી જીતેલો એ વિધાનસભાના સભ્ય તરીકે પણ રાજીનામું આપ્યું છે અને આ મારી રાજકીય સફરની અંદર દેશનું જે નેતૃત્વ હતું એનો પણ આ લડાઈની અંદર મને સહયોગ મળ્યો સ્થાનિક મારું નેતૃત્વ કોંગ્રેસ પક્ષનું હતું એને પણ મને મદદ કરી અને મને હજારો કાર્યકર્તાઓ હતા એને પણ આ મારી હંમેશા મારી સાથે એની શુભેચ્છા રહી આ બધાનો હું આભાર માનું છું મેં નિર્ણય કરવાની અંદર જે મને વાત આવી એક ત્યાંથી કે જ્યારે પ્રજાની સાથેનો તાંતણો છે એ જ્યારે જો કોઈ રાજકીય પક્ષ ગુમાવી દે તો એ લાંબો સમય ટકી શકે અને એનજીઓ બની જાય અહીંયા દેશના લોકોની એક આશા હતી કે રામ મંદિર બંધાય અને કોંગ્રેસ પક્ષે પણ નક્કી કરેલું હતું કે બંધારણીય રીતે સુપ્રીમ કોર્ટના ચુકાદો આવ્યા પછી એનો સ્વીકાર થાય એ પ્રમાણે થયું છતાં પણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું મળ્યું એ વખતે મેં મારો અવાજ રજૂ કરેલો હતો કે આ પ્રજાની ભાવનાને આહત પહોંચના પહોંચાડનારી બાબત છે અને આવા રાજકીય નિર્ણયો આપણે નહીં લેવા જોઈએ પરંતુ એ વખતે પણ જે કોઈ પણ આ નિર્ણય કર્યો હોય અને જેને પણ ટ્રાફ્ટ કર્યો હોય એ છે એ એના ઉપરથી પ્રતી થતી હતી કે પક્ષે પ્રજા સાથેનો જે સંવાદ હોવો જોઈએ એમાં ક્યાંક ને ક્યાંક કચાશ રહી ગયેલી છે ત્યાંથી શરૂઆત કરીને એના પછી પણ આ બધી બાબતો વારંવાર મેં સમજાવવાની અથવા તો મારો સંદેશ પહોંચાડવાની કોશિશ કરી હતી પણ એમાં મને સફળતા મળી નહોતી આખરે મેં એનાથી આગળ વધીને આજે રાજીનામું આપી અને જ્યાં મારા મત વિસ્તારના લોકો છે ગુજરાત રાજ્યની જનતાએ પણ મને અપાર પ્રેમ આપ્યો છે ગુજરાતે હંમેશા સક્ષમ નેતૃત્વ આપ્યું છે એ સક્ષમ નેતૃત્વની સામે રહીને પણ મને પ્રજાનો સહયોગ મેળવતો અને આજે મારું જે આ બંધન કોંગ્રેસ સાથેનું હતું એમાંથી મુક્ત થયો છું અને મુક્ત થતી વખતે હું થોડો રિલીવ થયેલો અને થોડો મુક્ત થોડો મુક્તિ અનુભવતો હોય એવું મને લાગે છે હવે મારા રાજકીય જીવનની નવી શરૂઆત હું બધા મિત્રોને પૂછીને કરવાનો છું અને એ વખતે હું આપણે બધાને આ બાબતે વિશ્વાસ કરું આ રિપોર્ટ તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં આભાર